પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર એકસો ને ત્રેપન. કચ્છના રાજા ખેતાજી બોતાજી શરણ શરણ આવે છે ને એ પ્રસંગ છે. આમ તો ચાર પાંચ પાનાનો છે, પણ એમાં શરણદાન પામે છે ને એવો એટલો જ આપણે પ્રસંગ લઈશું. તો પાના નંબર એકસો ને ત્રેપનમાં આ વાત પ્રસંગની જાણ એટલે ઠાકોરજી કચ્છમાં બિરાજે છે. આપશ્રી કાનદાસના ગ્રહે અતિ પ્રસન્નતાથી બિરાજે છે. ઘણા જીવો આપશ્રીના શરણે આવી રહ્યા છે. આપશ્રીએ પોતાના નામનું શરણદાન આપીને પોતાના નામનો પ્રકાશપુંજ ફેલાવ્યો. કચ્છમાં પધારીને સૌને અલૌકિક રસદાન કરીને રસ ઘેલા બનાવ્યા. એટલે ઠાકોરજી ઘણા બધા જીવોને શરણદાન કચ્છમાં કાનદાસના ઘરે બિરાજીને આપી રહ્યા છે. એ વાત કચ્છના રાજવીઓને ખબર પડી કે આ વાત પ્રસંગની જાણ રાજા ખેતાજી અને બોતાજીને થઈ અને તેમણે વલ્લભ નંદાણી તથા વીરભાણ નવરંગી તથા તેજપાલ તથા એનો બેટો નાથો વગેરેને બોલાવીને સર્વ વાત પ્રસંગ જાણવાની ઈચ્છા કરી. એટલે ઠાકોરજીના પ્રતાપ બળ વિશે વિગતવાર જાણવાની ઈચ્છા કરી. વીરભાણને અને વલ્લભ નંદાણીને સાથે તેડીને પ્રભુજી જ્યાં બિરાજી રહ્યા છે ત્યાં જઈને મનુહાર વિનંતી કરી, રાજ, કચ્છના રાજવીઓ આપનું શરણદાન પામીને સેવક થવાની ઈચ્છા રાખીને અહીંયા આવ્યા છે. એટલે કે રાજાઓ ઠાકોરજીના દર્શન કરવા આવ્યા. તો રાજ, આપની શું ઈચ્છા અને આજ્ઞા હોય તેમ કરો. એટલે કે રાજા બહાર ઊભા છે અને ઠાકોરજીના સેવક ઠાકોરજી પાસે આજ્ઞા માગવા આવ્યા છે કે રાજ, આપના દર્શન કરવા રાજવીઓ આવ્યા છે, તો આપની શું ઈચ્છા છે? એ વિનંતી સાંભળીને ઠાકોરજી ઘણું મુસ્કુરાઈ રહ્યા છે અને કાનદાસને કહે છે કે રાજવીઓ સેવક થવાની ઈચ્છા રાખી રહ્યા છે તે ઘણી રૂડી વાત છે, પણ તેને પૂછો કે સેવક થયા પછીનો સેવક ધર્મ નભાવવો કઠિન છે. એ તો રાજવીઓ છે, બનશે? રાજવીઓથી બનશે? જો તેની ઈચ્છા હોય તો ભલે સુખેન આવે. શરણદાન પામીને સેવક થવાની ઈચ્છા છે તો રૂડું લઈ આવો તેને. એટલે ઠાકોરજીએ આજ્ઞા આપી દીધી છે વૈષ્ણવ રાજાઓને અંદર આવવાની. આપ શ્રી બેઠકે બિરાજી રહ્યા છે. કશળદાસ, હવે આ પાચા બાબા વાત કરી રહ્યા છે કશળદાસને કે કશળદાસ, કાનદાસની સાથે કચ્છના રાજવીઓ સેવક થવા આવ્યા. કોઈ ખાતાના જીવ દૈવી હોય તો જ પ્રભુનું શરણદાન લઈને સેવક થવાની ઈચ્છા થાય. કચ્છના રાજવીઓ પ્રથમ દર્શન પ્રભુજીનું કરતા જ આશ્ચર્યચકિત થઈ ગયા અને પ્રભુજીને દંડવત પ્રણામ કરીને સન્મુખ બેઠા. પહેલી વાર દર્શન કરે છે, દંડવત પ્રણામ કરે છે. મનોમન વિચારવા લાગે કે આવું અદ્ભુત અલૌકિક દર્શન જીવનમાં આપણને ક્યારેય થયું નથી. આવું દર્શન તો સાક્ષાત ઈશ્વર સિવાય બીજું કોણ આપી શકે?
તેવો મનોભાવ વારંવાર થવા લાગ્યો અને રાજવી હોવા છતાં દીન ભાવ ગ્રહણ કરીને સન્મુખ બેસી રહ્યા. એટલે કે રાજા મહારાજાઓને દીનતા તો હોય જ નહીં, રાજાઓને તો રાજસીપણા જેવો ઠાઠ માઠ અને વૈભવ જેવો વ્યવહાર હોય, દીનનો વ્યવહાર ન હોય. પણ ઠાકોરજીને દર્શન કરતા જ દીનતા આવી ગઈ છે. પ્રભુજીએ કાનદાસ પ્રતિ મુસ્કુરાઈને કહ્યું, કાનદાસ, એ રાજવીની ઈચ્છા સેવક થવાની છે, ભલુરડું. આ સ્ત્રીના મુખના વચન સાંભળી રાજવીઓ પ્રભુજીના ચરણમાં પડી ગયા. રાજ, અમારી ઈચ્છા શું કામની? પ્રભુ, આપ કૃપા કરીને સેવક કરો તો થવાય, અને કૃપા કરીને સેવક પણ હું ન ભાવો તો સેવકથી નભે. મહારાજ, આપનું દર્શન શરણદાન તો આપની કૃપા સિવાય દેવોને પણ દુર્લભ છે. હવે આ આનાથી પણ વિશેષ મનોહાર વિનંતી કરે છે. અને હવે ખેતાજી અને બોતાજીની દીનવાણી સાંભળીને પ્રભુજીએ તેના સામુ કૃપા દ્રષ્ટિ કરી. નેત્રદાન થતા બંને રાજવીઓને પ્રભુના સ્વરૂપમાં અલૌકિક દિવ્ય લીલા રસનું દર્શન થયું. એટલે ઠાકોરજીએ નેત્ર કટાક્ષ દ્વારા દર્શન કરાવ્યું અલૌકિક દિવ્ય લીલાનું. દર્શન માત્રથી તેની દેહ દશા પલટાઈ ગઈ. એટલે કે અલૌકિક દર્શન થવું, ઠાકોરજીએ નેત્રદાન કરીને એ લોકોને દિવ્ય દ્રષ્ટિ આપી, એ દ્વારા દર્શન થયું અને દર્શન થતાં જ મૂર્છાગત થઈ ગયા. પ્રભુજીએ કાનદાસને આજ્ઞા કરતા કહ્યું કે તેને અમારો ઓગાર મુખમાં મેલો. એટલે ઠાકોરજી અધરામૃત ચરવિત ઓગાર એમના મુખમાં મેલવાની આજ્ઞા આપી કાનદાસને. પછી કાનદાસે તે બંને રાજવીઓના મુખમાં પ્રભુજીનો ઓગાર મૂક્યો અને તે સાવધાન થયા. પછી પ્રભુજીએ તેના ભાવની શુદ્ધિ કરીને પોતાના નામનું શરણદાન આપીને સેવક કર્યા. એટલે કે સેવક કર્યા પહેલાં જ ઠાકોરજીએ એમને અલૌકિક દ્રષ્ટિ કરીને દર્શન આપ્યું છે, પછી સેવક કર્યા છે. હવે પ્રભુજીને વિનંતી કરે છે, રાજ, આપથી આ રાજ્ય, આજથી આ રાજ્ય આપનું થયું છે. હવે સમર્પણ ભાવ પણ આવી ગયો કે આખું રાજ્ય આપનું છે, આપ અમારું સર્વસ્વ બન્યા છો, તો અમારા ભવનમાં પધારી અમને કૃતાર્થ કરવા કૃપા કરો. અમારા બાલગોપાલને શરણદાન આપીને કૃતાર્થ કરો પ્રભુજી, જેથી સેવક સઘળો મન મનોરથ પૂર્ણ, સેવકનો સઘળો મન મનોરથ પૂર્ણ થાય. પ્રભુજીએ પણ ઘણી પ્રસન્નતાપૂર્વક સંમતિ આપી, એટલે કે ઠાકોરજી ભવનમાં પધારશે, રાજ દરબારમાં પધારશે. હવે આ લોકો તૈયારી કરવાના જઈ રહ્યા છે ઠાકોરજીને પધરાવવાની. એનું પણ અલગથી અડધું પાનું જેટલું વિશેષ અહીંયા આપેલું છે. એકસો ને પંચાવન નંબર પર આપણે વાંચવું જોઈએ, નાની વાતમાં એ બધું નહીં આવે. પ્રભુજી બેઠકમાં બિરાજી રહ્યા છે. રાજા ખેતાજી બોતાજીએ આવીને પ્રભુને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. તિલક કરીને પુષ્પની માળા ધારણ કરાવીને મનોહાર વિનંતી કરી. એટલે હજી તો કાનદાસના ઘરે છે અને આ લોકો સામૈયા માટે ઠાકોરજી પાસે પધાર્યા છે. મહારાજા ધીરાજ, કરુણાના સાગર, આ દીનદાસ ઉપર કૃપા કરીને પધારો. પ્રભુજીએ કાનદાસને અને વલ્લભ નંદાણીને સામૈયું લઈને ચાલવા આજ્ઞા આપી. એટલે કે આ લોકો હવે ઠાકોરજીને પધરાવવા સામૈયું લઈને પધાર્યા છે. અનંત કોટી બ્રહ્માંડના નાયક, ગોલોકાધિપતિ, ગોકુળ કે ભૂપ પોતાના સેવકના પ્રેમના ભરભારથી અતિ પ્રસન્ન થતા ખુલ્લા ચરણે પધારવા લાગ્યા. ઠાકોરજી ખુલ્લા ચરણે રાજમહેલ તરફ પધારવા લાગ્યા કાનદાસના ઘરેથી. ઝાંઝ, મૃદંગ, ઢોલ, નગારાને શરણાઈઓના સુર સાથે ગગન ગાજી રહ્યું છે. કીર્તન સમાજ આગળ કીર્તન કરતા કરતા આનંદ કતોહલ કરતા નાચી કૂદી રહ્યા છે. નારી વૃંદ શિર ઉપર શોભતા કળશ ધારણ કરીને ધવલ મંગલ ગાતા પાછળ ગજગતિ ચાલે ચાલી રહી છે. ઠાકોરજી ખુલ્લા ચરણે પધારે છે એટલે કે કચ્છની ધરા આજે પ્રભુજીના ચરણનો સ્પર્શ થતા પુલકિત થઈ રહી છે ને પ્રભુજી પધારી રહ્યા છે. રાજવીઓ આગળ પુષ્પના પગર પાથરતા જાય છે અને પ્રભુજી ધીરે ધીરે મંદ મંદ મુસ્કુરાતા પુષ્પના પગર ઉપર ચરણ ધરી રહ્યા છે. અને હજી ઘણું વિશેષ અહીંયા વિવરણ આપેલું છે, વિસ્તારથી અહીંયા સમજાવે છે કે કેવું સામૈયાની શોભા હશે. અત્યારે નાની વાતમાં આપણે આટલું જ કે પછી તો સામૈયું લઈને ઠાકોરજી રાજમહેલમાં પહોંચે પણ છે અને રાજ દરબારમાં બેસીને પછી ઠાકોરજી વચનામૃત પણ કરાવે છે અને બધાને શરણદાન આપે છે અને ઘણું બધું બિરાજે પણ છે. પણ અત્યારે આટલું જ કે ઠાકોરજી પોતાના ભા સેવકના ભાવાવેશને વશ થઈને ખુલ્લા ચરણે પધારે છે અને કચ્છની ભૂમિને આ રીતે પાવન કરે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.